ગુરુ મેરી પૂજા ગુરુ ગોવિંદ, ગુરુ મેરા પાર બ્રહ્મ ગુરુ ભગવંત.
ગુરુ મેરી પૂજા ગુરુ ગોવિંદ, ગુરુ મેરા પાર બ્રહ્મ ગુરુ ભગવંત.
ગુરુ મેરી પૂજા ગુરુ ગોવિંદ, ગુરુ મેરા પાર બ્રહ્મ ગુરુ ભગવંત.
ગુરુ મેરી પૂજા ગુરુ ગોવિંદ, ગુરુ મેરા પાર બ્રહ્મ ગુરુ ભગવંત.
ગુરુ મેરા દેવ અલખ અભેવ, ગુરુ મેરા દેવ અલખ અભેવ, ਸਰਬ ਪੂਜ ਚਰਨ ਗੁਰੂ ਸੇਉ, ਸਰਬ ਪੂਜ ਚਰਨ ਗੁਰੂ ਸੇਉ।
ગુરુ મેરી પૂજા ગુરુ ગોવિંદ, ગુરુ મેરા પાર બ્રહ્મ ગુરુ ભગવંત. ગુરુ મેરી પૂજા ગુરુ ગોવિંદ, ગુરુ મેરા પાર બ્રહ્મ ગુરુ ભગવંત.
ਗੁਰ ਕਾ ਦਰਸ਼ਨ ਦੇਖ ਦੇਖ ਜੀਵਾਂ, ਗੁਰੂ ਕੇ ਚਰਨ ਤੋਏ ਤੋਏ ਪੀਵਾਂ।
गुरु बिन अवर नहीं मैं ठाऊं, गुरु बिन अवर।
શીર્ષક છે શિષ્યના દ્રષ્ટિકોણ. આપણે સૌ જાણીએ છીએ કે દુનિયામાં દરેક વ્યક્તિનો દ્રષ્ટિકોણ અલગ અલગ હોય છે અને જેવો જેનો દ્રષ્ટિકોણ હોય તે દુનિયાને પણ તે જ રીતે જુએ છે. આ નાટકમાં પણ કંઈક એવું જ છે. આ નાટકમાં આપણે ગુરુ અને એમના શિષ્ય વચ્ચેનો સંવાદ જોઈશું. તો ચાલો આપણે આ નાટકને માણીએ. એક ગુરુ તેમના શિષ્યો સાથે વિહાર કરવા માટે નીકળ્યા હતા. ત્યાં તેમની નજર સામે એક દ્રશ્ય પડ્યું. એક છોકરાએ આંબાના વૃક્ષ પર જોરથી પથ્થર માર્યો અને એક રસદાર કેરી પેલા છોકરા આગળ આવીને પડી. આ દ્રશ્ય જોઈ ગુરુએ એ શિષ્યને પૂછ્યું,
શિષ્યો, તમને આ દ્રશ્ય જોઈને શું જાણવાનું મળ્યું?
આંબાનું વૃક્ષ અને બાળક દેખાય છે.
આંબાનું વૃક્ષ અને બાળક દેખાય છે, તો તે બાળક શું કરી રહ્યું છે?
બાળક વૃક્ષ પર પથ્થર મારી રહ્યો છે.
પથ્થર મારી રહ્યો છે. હવે મને એમ કહો કે આ જે બાળકે જે પથ્થર માર્યો અને જે ફળ પડ્યું, તો તેનાથી તમને શું શીખવા મળ્યું?
ગુરુજી, આ દ્રશ્ય જોઈને મને શીખવા મળે છે કે આંબાની ઉદારતાના દર્શન થાય છે. બાળકે પથ્થર માર્યો અને તેની આગળ કેરી પડી, એમ પથ્થર મારનારને પણ આંબો કેરી આપે છે. તેમ માણસે પણ ઉદાર અને સજ્જન બનવું જોઈએ.
ખૂબ સરસ.
પહેલા શિષ્યનો જવાબ સાંભળ્યા બાદ ગુરુએ એ જ પ્રશ્ન બીજા શિષ્યને પૂછ્યો.
શિષ્ય, હવે તું મને કે કે તને આ દ્રશ્ય જોઈને શું શીખવા મળ્યું?
ગુરુજી, મને આ દ્રશ્ય જોઈને શીખવા મળે કે આ જગત હરામી બની ગયો છે. જેવી રીતે છોકરાએ પથ્થર મારીને આંબા મેળવ્યો, તેવી જ રીતે આ જગતમાં આપણે પોતાની તાકાતના બલવાન પર બધું હાસિલ કરવું પડે છે. જેવું કે જગતમાં જરાક લાલ આંખો બતાવે એટલે તરત મળી રહેતું હોય છે. પછી એ આંબો હોય કે માણસો હોય, માંગવાથી કશું જ મળતું નથી, મારવાથી મળી રહે છે.
ખૂબ સરસ.
તો જોયું મિત્રો, એક જ ગુરુના બે શિષ્યો, પરંતુ બંનેની દ્રષ્ટિ અને અભિગમ જુદા જુદા. એક શિષ્ય આંબાની ઉદારતાની વાત કરે છે, જ્યારે બીજો શિષ્ય શક્તિ પ્રદર્શનની વાત કરે છે. આપણે કેવો અભિગમ રાખવાનો છે અને આપણી આંખો પરના ચશ્માના કાચ કેવા રંગના રાખવાના છે એ આપણે નક્કી કરવાનું છે. આપણા ચશ્માનો કાચ જે રંગનો હશે તે જ રંગનું જગત આપણને દેખાશે. અંતે હું એટલું જ કહીશ કે ગુરુ પ્રત્યેનો દ્રષ્ટિકોણ હંમેશા રાખીએ અને એમના ઉપદેશો પ્રત્યેનો અભિગમ સકારાત્મક રાખીએ.
गुरु मेरी पूजा गुरु गोविंद, गुरु मेरा पार ब्रह्म गुरु भगवंत।
गुरु मेरी पूजा गुरु गोविंद, गुरु પાર બ્રહ્મ ગુરુ ભગવંત.
ગુરુ મેરી પૂજા ગુરુ ગોવિંદ, ગુરુ મેરા પાર બ્રહ્મ ગુરુ ભગવંત.
ગુરુ મેરી પૂજા ગુરુ ગોવિંદ, ગુરુ મેરા પાર બ્રહ્મ ગુરુ ભગવંત.